ગુજરાતમાં સૌપ્રથમવાર INDI KARTING AHMEDABAD દ્વારા એક કાર રેસિંગનું આયોજન કરવામાં આવેલ હતું, શ્રી બ્રિજ મોદી જો તેમના કો ઓનર છે, સપોર્ટર માટે ઘણી બધી કંપનીઓએ સ્પોન્સરશીપ આપેલ હતી, તેઓએ માહિતી આપી હતી કે 300થી પણ વધારે લોકોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધેલ છે, 80થી પણ વધુ અલગ અલગ કેટેગરીઓ પણ હતી, જેમાં junior, senior, children, corporate, doctor, VIP, celebrity એવી ઘણી બધી વ્યક્તિઓએ અલગ અલગ કેટેગરીમાં આ કોમ્પિટિશનમાં ભાગ લીધેલ હતો, આખી ડિઝાઇનની લીગલ એપ્રુવલ કરેલ હતી, તમામ પ્રકારની સેફ્ટીના સાધનો હતા, ફાયર, એમ્બ્યુલન્સ, મેડિસિન, મેડિકલ તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ કોઈપણ જાતની ચિંતા કર્યા વગર ઘણા બધા લોકોએ ભાગ લીધો હતો, અને તેઓને નિહાળવા માટે તેમની ફેમિલીનો એક મોટો વર્ગ ત્યાં હાજર હતો, અને ફેમિલી સિવાયના પણ ઘણા બધા લોકો જેઓ કાર રેસિંગના શોખીન છે તેવા લોકોને પણ આજે રવિવારની ખૂબ મજા પડી ગઈ હતી, ગુજરાતમાં સૌ પ્રથમવાર આટલું મોટું આયોજન કરવામાં આવ્યું હતું, 50થી પણ વધુ લોકોને અલગ અલગ કેટેગરીમાં સન્માનિત કરવામાં આવ્યા હતા, ત્રણ અલગ અલગ પ્રકારની ટ્રોફી રાખવામાં આવી હતી અને અમુક ચિલ્ડ્રન કાર રેસિંગ લોકોને મેડલ પણ એનાયત કરવામાં આવ્યા હતા,
બ્રિજ મોદી છે, INDI KARTING અમદાવાદનો હું કો ઓનર છું, અમે લોકોએ અમદાવાદ કાર્ટિંગ કોમ્પિટિશનની યોજના કરેલી છે, જેમાં અમે એફએમએસસીઆઈ અપ્રુવડ ઇવેન્ટ કરી રહ્યા છીએ, એફએમએસસીઆઈ આપણી નેશનલ કાર્ટિંગ ફેડરેશન છે, જે બધા રૂલ્સ ફોલો કરાવડાવે છે, આ ઇવેન્ટમાં 300થી વધુ પાર્ટિસિપન્ટ્સે પાર્ટ લીધેલો છે, જેમાંથી અમે ફાસ્ટેસ્ટ 80 ડ્રાઈવરની રેસ કરી રહ્યા છીએ, આપણા ત્યાં 10થી વધારે કેટેગરીઝ છે, જેમાં junior, inter school, inter school, senior, women, expert, open, senior બધી આવી ગઈ કેટેગરીઝ, અને બહુ જ સારો રિસ્પોન્સ અને બહુ મોટું ટર્નઅપ મળેલું છે અમને અમદાવાદમાં, અત્યાર માટે અમે અમદાવાદથી ચાલુ કર્યું છે અને ગુજરાતમાં આનાથી મોટો ઇવેન્ટ હજી સુધી કોઈએ ગો કાર્ટિંગનો કરેલો નથી,
હેલો, આજે મારું નામ આરુષ છે, હું અહીંયા ઇન્ડી કાર્ટિંગમાંથી એક વર્ષથી આવું છું ને મેં આ વખતે ઇન્ટર સ્કૂલ કેટેગરીમાં પાર્ટ લીધો છે અને પ્રો જુનિયરમાં લીધો છે, અને હું ઇન્ટર સ્કૂલ કેટેગરીમાં સેકન્ડ આવ્યો છું અને અહીંયા બહુ મજા આવે છે, Thank you.